આ મારું પાંચસો પાટણ. હા.
પૈસા લાયા છે, મારા મોટા ભાઈને દવા થઈ જાય, પચાસ હજાર જેવા છે, દવા થઈ જાય. એ ફટાફટ ઘેર જાઉં, પૈસા બધા મેકવા જાય, હમણાં ખોવાઈ જાય તો કોઈ.
હી પૈસા,
હી પૈસા,
હી પૈસા
પેલા મેં પાડ્યા તા.
એ મેં પેલા પાડ્યા તા.
એ ના, મેં પાડ્યા તા.
એ એ મેં એ થાપ ના ઠોકો લે, પેલા થાપ કેમ ઠોકો હો? મેં પેલા પાડ્યા તા.
ના, અડધા અડધા લઈ રહ્યા, બે અડધા અડધા.
હાર હેડો, અડધા અડધા લઈ લો, ભાગ પાડો.
હારું હેડો તમે.
પેલા સોયલે હેડો, તમે ઉડી હેડો તો લઈને હાલો કે યાર તમે
ના યાર, ના ઉડું યાર. લો તારી હેડો તમે, લો તારી, ઉડતા ના પાવ.
ના ઉડું.
બેહો તારે, આમ ભાગ પાડો, હેડો તાર.
હમ લો તમે ભાગ પાડો. ચાલો.
પચાસ હજાર છે તો આ અડધા તમે રાખો અને અડધા હું રાખું, બસ.
હા હારું. હા બસ.
અલ્યા ઓને આટલા બધા પૈસા ચોટલા લાગે હોય, નક્કી ચોક ચોરી કરી નકે જડ્યા લાગે. ઓને આટલા બધા પૈસા ચોટલા આયા લ્યા?
લડો, કોણ કહેતા નહીં તમને આટલા આના.
ના, મારે નહીં જોતા ભાઈ તમારા ચોરીલા પૈસા.
યાર લો ને યાર, યાર લો ને યાર, કમાણી ના સી કોઈ નહીં છોડીને લાયા
અ મારે જોતા જ નહીં. તમે તો આ સોર છો લુખા.
ના લે, હવારના ખેતરમાં મરતા હતા.
યાર, અમે સોર નહીં યાર. યાર તો પેલું શેતર યાર શીખ્યાનું છે, અમે જેટલું છે ને જેટલું મશા, અને એક દાણો આવ્યો કે આ તો શેતર અમારું છે, લો તમે આટલા પૈસા આનો ગાની જતો.
તો
ના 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 યાર તો હારું મારું પૈસા ખોવાના ના, મારા ભાઈને દવા ચી રીતના કરાવાય તો જડી જાય તો સારી વાત છે.
અમે જતા નહીં
આ તો પૈસા લઈ હતા,
તો તો પૈસા નહીં જડ્યા જોઈ.
પૈસા ખોવાઈ ગયા
પણ અમાર બે ગોમની લુખેડ છે ને બે, એટલે બેઠી હતી યાદ લાગે તમારા પૈસા ચોરી જાય. હેડો તાણી એને જોતા, એને જ જડ્યા, એને જડ્યા હોય ને તો એ નહીં આનતા કોઈ લાગે.
તો હેડો કંતાન તમને આમ તો કશું નહીં
પેલા લેબલે બેઠી વેડી તે
મારવા છે યાર.
મારે તો તાપો.
અરે પૈસા તો હારું મારા જ લાગી.
આ જુઓ, આરા
તમે તમે પૈસા લાયા હતા? આ તો અમે યાર મહેનત કરીને લાયા. ના ના, પૈસા તારા મારા જ
તાણી
ચોથી મહેનત કરી
છે.
અમે આ પેલા ખેતરમાં મજૂરી કરીને લાયા.
તમે ક્ષેત્ર મજૂરી કરીને નહીં લાયા.
હાચું
ના, તમે મજૂરી કરીને નહીં લાયા. મારા બધા પૈસા, મારા પૈસા પેલી મેં કાં તો ખોવાના હતા.
ખોવાના અમન શી ખબર, અમે જોઈએ જ લાયા.
ખાલી તમારા છોકરાને છોકરા
અમાર છોકરા જ નહીં, અમાર વહુ જ નહીં. પહેલી વાત તો
તો ખાલી તમારા મોટા પૈસા છોકરા
મોટા પૈસા કે ના ખાવું, હમ હું કોઈ ના ખાતો જ નહીં.
ના ખાવા પડશે
હું નહીં ખાતો ને પણ
તો તો વાની જ જોઈ આવી પકડ.
તો નક્કી પૈસા હોય તો લીધા નહીં, દાબી દાબી મારું.
એ વાગે
ઉભા થોડા, એ થોડા ખાપા છે.
બુધા બુધા બુધા, બે પૈસા લઈ, પેલા પૈસા લઈ લો, પેલા પૈસા લઈ, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
લઈ લે પૈસા, લે મૂર્ખા, લઈ લે પૈસા. લૌડ્યો લૌડ્યો, પકડ્યો મન પકડજી ખાય હું સાપું તું ખબર નહીં પડતી.
તમે તા તમે પૈસા લાવો. ના ના, તમે તમે પેલા પકડતા આવજો, તમે પેલા પકડતા, હું મારો. પૈસા લઈ પૈસા લઈને આવ્યો, મોનતું નહીં એક તો મોનતું નહીં.
પકડી લાવ્યો વાંધો.
પૈસા લઈને આવ્યો મારું તો.
કોણ ભાઈ?
એ વાગે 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 હો.
હવે પૈસા લાવશે, લાવશે પૈસા, લાવશે પૈસા લઈને આવ્યો, ખબર ના પડતી. હવે લાવશે. અને એક બાજુ પા મોનતું નહીં, મોનતું નહીં.
ખબર નહીં પડતી ચોરી કરી, ખબર નહીં પડતી.
એક બાજુ પા મોનતું નહીં, મોનતું નહીં, મોનતું નહીં, મોનતું નહીં.
વાગે.
શું ઢોલ વાગે તને?
હા, ચોરી કરી.
શું ઢોલ વાગે તને? શું ઢોલ વાગે? લે ઢોલ વાગે, ઢોલ વાગે. હવે હવે પૈસા લાવશી, લાવશી.
એ વાગે વાગે.
ચોરી.
આ તો હારું કહેવાય.
ની આવું કદી કદી આવું.
આ કલ્પેશભાઈ હારા કહેવાય. આ કલ્પેશભાઈ, આ કલ્પેશભાઈ હારા કહેવાય.
હા,
લઈને આયા અમન, અમન લાયા.
બાપા રે.
ઉડા ઉડા, હવે ઉડશી. ચોરી કરી, ચોરી કરશે હવે.
કદી કદી
ચોરી તમે ધાર્યા તો પૈસા તો પેલા કેવું ના પડે, અમે ધાડી લે. જૂઠું બોલી, જૂઠું બોલી, કદી તો તો એ પૈસા ઉડે, લે ઉડે, લે ઉડે, લે ઉડે.
હવે કોકના પૈસા જડે ને કોકના પૈસા તો આમ દેવાના પાછા.